કહેવાય છે કે જેનું કોઈ ન હોય એનો ભગવાન હોય છે, પણ આજે ભગવાનના સ્વરૂપમાં મોરબીને ટ્રાફિક ટીમ દ્વારા ગરીબી લોકોને ફૂડ વિતરણ કરવામાં આવ્યું હતું. મોરબીના ટ્રાફિક પોલીસ ટીમ દ્વારા પુલ નીચે રહેતા ગરીબ લોકો તેમજ રોડ રસ્તા પર રહેતા લોકોને નાસ્તાનું વિતરણ કરવામાં આવ્યું છે અને સલામ છે આવી મોરબીની ટ્રાફિક ટીમને. પોતાની ચિંતા કે ભયની ચિંતા કર્યા વગર લોકોની સલામતીનું ધ્યાન રાખે છે. પોતાના પરિવારજનોને છોડી રાત દિવસ સુધી મહેનત કર્યા કરે છે. વરસાદ હોય, શિયાળો હોય કે ઉનાળો હોય, પોતાની ફરજ બજાવવાનું ભૂલતા નથી, ત્યારે તેઓનો પણ આભાર માન્યો હતો. Story report by Himanshu Solanki.
શું નામ તમારું?
જુમાભાઈ.
જુમાભાઈ, ગામ?
મથલ.
કઈ વેરાયટી આવી છે?
2019.
અવનીશ?
અવનીશ.
બરાબર. કઈ કંપનીનું છે?
નટરાજ, હા.
ઓકે, અને કેવું લાગ્યું તમને?
બહુ સરસ છે હો.
એમ?
બહુ.
આ માળ ને ઈ કેવી લાગે છે તમને?
ના ના, જોરદાર. પહેલી મેં માળ અમે કાપી નાખી છે.
બરાબર.
ઓમ સર્વિસ જોરદાર છે આની.
બરાબર છે. લાંબી લાંબી માળું થઈ આવી બધું?
મસ્ત મસ્ત હતી. બધું માલ સારો જ છે બધી આખી.
સારો છે ને?
હા.
અને પેલી પેલી ડાળી તમે કાપી નાખી હતી?
કાપી નાખી, હા.
એટલે પછી ફૂટ વધી કે શું થયું?
ના ના, ફૂટ જામ વધી. એક ડાળમાંથી જામ માલ નીકળી જો તમે આ દેખાય છે ને.
બરાબર છે. આમ નીચેથી જ ઘણી બધી ડાળીઓ ફૂટે છે એવું દેખાય છે.
હા, ના ના, ફૂટ સારી જ છે એમ. બીજ સ્ટાન્ડર્ડ છે.
પેલી વીણીનો માલ છે કે બીજી વીણીનો?
ના, આ ત્રીજી વીણીનો છે.
ત્રીજી વીણીનો છે.
બે વીણીનો ઉતાર નાખ્યો.
બે વાર ઉતાર નાખ્યો છે એમ ને?